હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફૂલ ગુડ ન્યૂઝ આપવા જઈ રહ્યો છું. તમે બી તમારું ઈમેલ ચેક કરજો, કારણ કે જો તમને સિલેક્શન મળ્યું હોય તો, કારણ કે ઓન્ટારિયોએ અઢારસો પીએનપી સિલેક્શનો મોકલ્યા છે, મેનિટોબાએ ત્રણ હજાર લોકોને, ક્યુબેક્સે બસો અથવા એના કરતાં વધારે, ન્યૂ ફાઉન્ડલેન્ડ લેબ્રાડોરે ઇસ્યુ કર્યા છે બસો અથવા એનાથી વધારે ઇન્વિટેશનો, નોર્થ વેસ્ટ ટેરેટરીએ એમના ઇન્વિટેશનો રિલીઝ કર્યા છે. આટલા બધા જે સિલેક્શનો થયા છે, આની અંદર તમારું બી જો સિલેક્શન આવ્યું હોય તો ચૂકી ના જતા. આની ડિટેલ હું તમને આગળ આપવા જઈ રહ્યો છું. એ પહેલાં જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયો હાઈપ અને શેર કરજો, જેથી કરીને મેક્ઝિમમ લોકો સુધી આપણે મદદ પહોંચાડી શકીએ. તમારા કોઈ સવાલ વધે, કોમેન્ટ કરજો, આપણે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે જો સ્ટાર્ટ કરીએ ફર્સ્ટ કે ઓન્ટારિયો પીએનપીએ જે સિલેક્શનો મોકલ્યા છે, અગિયારસો ચોત્રીસ સિલેક્શનો છે એમ્પ્લોયમેન્ટ જોબ ઓફર કેટેગરીવાળા ફોરેન વર્કર સ્ટ્રીમમાં, અને એમ્પ્લોયમેન્ટ જોબ ઓફર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સની વાત કરો, સાતસો ને ઓગણસાઠ લોકો આ સિલેક્ટ કર્યા છે. મિનિમમ સ્કોર હું તમને કહું ફોર્ટી ટુ અને સિક્સટી થ્રી. કયા એનઓસી કોડને પ્રાયોરિટી મળી છે તો હું તમને સ્ક્રીન પર રિફ્લેક્ટ કરાવું છું. આ બધા એનઓસી કોડ આની અંદર સિલેક્શનો પ્રાયોરિટીમાં આવ્યા છે. ત્યારબાદ જો આપણે બીજા પ્રોવિન્સ પર જઈએ છીએ, મેનિટોબાએ એક સાથે ત્રણ હજાર લોકોને સિલેક્શનો કર્યા છે. આના પહેલાં બી એક વખત મેં તમને વિડીયોમાં વાત કરી હતી કે જેમ જેમ કોટા પૂરો થવા આવી રહ્યો છે અને યર ખતમ થવા આવી રહ્યું છે, એમ એમ પ્રોવિન્સ પોતાના જે કોટા મળ્યો છે એમને બે હજાર ચોવીસમાં જે કટઓફ લાગી ત્યારબાદ એ કોટાનો ઉપયોગ પ્રોપરલી કરવા માટે આ બધા બદલાવ કરી રહ્યું છે. તો આની અંદર જો તમને બી બેનિફિટ્સ મળે તો એ વધારે સારું છે. સ્કિલ વર્કર સ્ટ્રીમની અંદરમાં હું તમને કહું, કટ ઓફ સ્કોર આઠસો ચુમ્માલીસ પર પંદર IT issue થયા. Skill worker in Manitoba priority એ પ્રોવિન્સવાળાને મળી કે જે લોકો મેનિટોબામાં છે, ચૌદસો છાસઠ લોકોને પ્રાયોરિટી મળી. ઇન્ટરનેશનલ એજ્યુકેશન સ્ટ્રીમની અંડરમાં અઢારસો છાસઠ લોકો સિલેક્ટ થયા છે. તમે બી જો આ ઓન્ટારિયો, મેનિટોબા, ક્યુબેક, નોર્ધન ટેરેટરી, આ જેટલા બી ઇન્વિટેશન આવે આમાં તમે બી ફાઇલ કરી છે તો ખાસ તમારી ફાઇલમાં ચેક કરજો. તમને જો ઇન્વિટેશન આવ્યું હોય તો વેલ એન્ડ ગુડ છે, તમને અમારા તરફથી કોંગ્રેચ્યુલેશન. નથી આવ્યું તો આગળની પ્રોસેસ હવે શું કરી શકાય યા કંઈ બી છે એના માટે કોમેન્ટ કરજો, તો આપણે સોલ્વ કરવાની કોશિશ કરીશું. અને આજ સાથે જે મેનિટોબાએ લેટર ઓફ એડવાઇસ ઇસ્યુ કર્યા એમાં હું તમને કહું, એમ્પ્લોયમેન્ટ સર્વિસીસવાળા ચાર હતા, ફ્રેન્કોફોન કોમ્યુનિટી અગેન પ્રાયોરિટી મળી સાત હતા, રિજનલ કોમ્યુનિટીઝ ત્રણ હતા અને કલ્ચર્સ એક પ્રાયોરિટીમાં લેવામાં આવ્યું હતું.
ત્યારબાદ જો આપણે ક્યુબેકની વાત કરીએ, ટુ થર્ટી વન પ્રાયોરિટી મળી છે. Quebec skill worker program through C S Q certificate issue કરી દેવામાં આવ્યા છે. પીએસટીક્યુ સ્ટ્રીમ્સની અંડરમાં છે. તો ક્યુબેકની અંદર બી બહુ લોંગ ટાઈમ બાદ આ ડ્રો અથવા સિલેક્શનો જોવા મળી રહ્યા છે, કારણ કે ક્યુબેક ગવર્મેન્ટ પાસે બી જે બી એલોકેશન કોટા મળ્યો હતો એમને ફૂલફિલ કરવા જઈ રહ્યું એવું લાગી રહ્યું છે. ત્યારબાદ ન્યૂ ફાઉન્ડલેન્ડ એન્ડ લેબ્રાડોર એઆઈપીના જે એલોકેશન્સ હતા એમાંથી એમણે બસો એલોકેશન્સને ફૂલફિલ કર્યા છે, જેની અંદરમાં દોઢસો જે હતા એમાંથી સો, એમાંથી એનએલ પીએનપીની જો વાત કરીએ, સો ઇસ્યુ થઈ ગયા છે, હજી પચાસ પેન્ડિંગ છે. એકસો એંસી ઇસ્યુ થઈ ગયા છે, એકાવન પેન્ડિંગ છે અને એકસો પચીસ ઇસ્યુ થઈ ગયા છે, સત્યોતેર પેન્ડિંગ છે. અલગ અલગ સ્ટ્રીમની અંદરમાં એમણે પ્રાયોરિટી આપી છે. બસો ને બે ઇન્વિટેશન એમણે ફાઇનલી સિલેક્શન માટે મોકલ્યા છે કેન્ડિડેટ્સને. અને જો લાસ્ટમાં વાત કરું નોર્થ વેસ્ટ ટેરેટરીની, તો ફોર્ટી સેવન નોમિનેશન્સ એમણે પણ ઇસ્યુ કરી દીધા છે, કારણ કે એમનો બી કોટા ઓલમોસ્ટ આ વર્ષના એન્ડ સુધીમાં જે પૂરો થવાનો છે એમનો એ ફાયદો ઉપાડવા માગી રહ્યું છે. જે બી અપડેટ આવી છે પ્રોવિન્સની, બંને એટલી સરળ કરી તમારા લોકો સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, વિડીયોને હાઇપ કરજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.